નમસ્કાર મિત્રો, આપણે જે અર્થશાસ્ત્રની મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની જે શ્રેણી ચાલુ કરી છે તેમાં વાત આગળ વધારીએ. આજે વાત કરવાની છે સહકારી ક્ષેત્રના ઉદ્યોગોની. તો સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કોને કહેવાય તેની વિગતે વાત કરીએ તો સહકારી ક્ષેત્રના ઉદ્યોગો એટલે નાના સીમાંત માલિકોનું શોષણ અટકાવવા માટે, જો ધ્યાનથી સાંભળજો, નાના સીમાંત માલિકોનું શોષણ અટકાવવા માટે, શ્રમિકોનું શોષણ અટકાવવા માટે અને ગ્રાહકોનું શોષણ અટકાવવા માટે, સર્વનું ભલું થાય, બધા જનું ભલું થાય, સર્વના સહકારથી ચાલતા અથવા સહકારથી ચાલતી પ્રવૃત્તિને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય. અહીંયા મહત્વનું છે? અહીંયા મહત્વનું એ છે કે બધા જનું ભલું ઈચ્છે છે, એટલે કે નફો કોઈ એક વ્યક્તિ નથી કમાતો. નફો અહીંયા ગ્રાહકો અને માલિકો વચ્ચે સર્વ ભાગે વહેંચાય છે. નફાની ભાગીદારી સર્વની છે, એટલા માટે આને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય. એટલા માટે આ બધા જનું ભલું કરે છે, સહકારથી ચાલે છે. ઓકે, ઉદાહરણ તરીકે જોઈએ ને મિત્રો, તો ઘણી બધી એવી વસ્તુઓ છે કે ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે જે આવી રીતે સહકારી ધોરણે ચાલે છે. જેમ કે દૂધ ઉત્પાદન, ડેરી, પશુપાલન, બરોબર, ઘણી બધી દુકાનો, સહકારી બેન્કો જે સહકારી ધોરણે ચાલે છે. અહીંયા નફો સર્વના ભાગે વહેંચાય છે, કોઈ એક વ્યક્તિ નફો નથી કમાતો. અહીંયા જે ગ્રાહક છે તેના ભાગે પણ નફો વહેંચાય છે. એટલા માટે આ ઉદ્યોગને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય છે. આ સરકાર જ ચલાવે છે, પણ સહકારના ધોરણે ચલાવે છે, લોકોનું કલ્યાણ કરવા માટે ચલાવે છે, કોઈનું શોષણ ન થાય, બધાનું ભલું થાય તે માટે ચલાવે છે. આના ઉદાહરણ જોઈએ મિત્રો, પરીક્ષા પૂછાય છે તો ઇફકો, ક્રિફકો એ આના ઉદાહરણ છે. ઓકે મિત્રો, તો હું માનું છું કે આ વ્યાખ્યા તમને સમજાઈ ગઈ છે. જય હિન્દ, જય ભારત.